બહુ સારા લાગે હો.
હા, બહુ સારા.
આમ ચશ્મા બસમાં પહેરીને વાહ.
નહીં, અમારે પેલા પૂગી ગયેલા હે, કાલું ના આવ્યા આપણો.
તારા લગ્ન થઈ ગયેલા તને ખબર હોય.
મને ખબર, હા, મને ખબર હે.
એક ગુલાબ જામુન નો ને અમારો ભાઈ બધા ના ખવાય.
ગુલાબ જામુન નહોતું. આ છોકરી જડી એમને. બધી ભાભી કાળા કેમ એટલા બધા આવે? કાળા જ છે, કાળા જ આવે ને પછી. જો ગાંડા ત્યાં ગોતવા લાવવા પડે. જો હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં તો આપણે મસ્ત મસ્ત ઊભા થઈ ગયા છીએ અને અમારે અવિનાશભાઈ ઊભા થઈ ગયા છે. હજી મોઢું ને ધોઈ અને જો હવે મોઢું ને ધોઈ
હા, બાપ દીકરો તમે હવે ઊભા છે. બાકી છે કા મોઢું ધોવાનું છે, પીછી કરવાનું છે કા?
પીછે તો દાંત વિના શું પીછી કરે?
તોય કા કોબરો તો કરે ને બાપ દીકરો.
તો એવું બધું છે ને, ઊભા થઈ ગયા છે કા. અને આજે મારે જવાનું છે એક Havan ને એવું છે ને, માસીની પાટલા લીધેલો છે તો એ બેઠા છે, તો ત્યાં જવાનું છે મારે અને બાને. બા અત્યારમાં પણ છે ને હજી કામ કરે છે. શું કરો બા?
હા ભાઈ, ચટણી ભેળવું તો
ચટણી? વાહ વાહ, કેવા જવાના આપણે?
આપણે હવે જવાનું છે, તારે વાટે હતા તો આમ ઊભો થાય કે પછી જાય.
મારા વાટે હતા. હા ભાઈ, હું થોડો કે મોડો ઊભો છું. અત્યારમાં 8 વાગી ગયા છે તે ઊભો છું ઠેઠ. તો હવે હે ને આગળ જવાનું છે જાગધાર. એ પહેલાં હું થોડીક ક્યાંક દાઢી બાઢી સેટ કરાવ્યું. બહુ મોટી થઈ ગયું ને લાગતું તમને? લાગે ને? બસ તો આગળ થોડીક સેટ ને એવું કરાવી આવું. હા મમ્મી, તૈયાર થઈ જાવ ને તમે?
હા, હું મારા તારા સાથે કાંઈ ન વાર લાગે ભાઈ.
હા
આ તો હું થોડુંક કરતા રહી તો અવિનાશને મજા નહીં કે નકર પાછી એમાં એવું નાન તેન કીરા કરે.
હા હા, એ વાત સાચી.
હા, એટલે એનું ઓછું નહીં એમ.
તો ફટાફટ હું જાઉં, સેટ કરાવી આવું. તો Family આપણે દાઢી કરાવીને એ છીએ ને તો શું કામ કરવા હાલો મીડું?
હા, હારા કરવું રોટલી બનવા.
વાહ વાહ, સારો સારો. લ્યો, કેમ લાગે દાઢી? કે મસ્ત મસ્ત લાગે છે.
મસ્ત મસ્ત લાગે.
હે તને ને કોઈ પૂછ્યું
ને હાલ લાગતી જાવ.
ને હાલ લાગતે જાઓ. તો Family હવે આપણે જેવા તેવા નાઈ નાખીને તૈયાર થઈ જઈ ફટાફટ. તો Family આપણે જો મસ્ત મસ્ત તૈયાર થઈ જશે અને હવે વાગી જશે 9, 9:30 જેવું થઈ ગયું છે, 10 વાગવા આવી ગયા છે. તો હવે જલ્દી જલ્દી નીકળી. બાય તૈયાર થઈ ગયા કાબા?
હા હા, તૈયાર થઈ ગયા, હાલો.
તૈયાર થઈ ગયા ને? હાલો હાલો, તો ભાગી હવે. આવું સારો જ લાગો તું તારે.
બહુ સારા લાગે છો, બહુ સારા લાગે હો.
હા, બહુ સારા લાગે.
આમ ચશ્મા બસમાં પહેરીને વાહ.
એ લીલા નહીં દી કેમ ભાઈ?
એને લઈ જઈ નહીં ને એટલે એને એને એવું ધંધું હોય. ખા હાલે ખાવું આવું હાલ હાલ.
હું કઈ ના આવું મારે, મારે ના આવું જાવ.
તો હવે હે કે બાય તૈયાર થઈ જાય, હું તૈયાર થઈ ગયું, તો હું ને બા જવાના છે. તો ફટાફટ નીકળી હવે, ઝાગધા ઠેઠ જવાનું છે એટલે આવજો.
ઓલો હાથ ઊંચો કરી ગયો ભરો, ઓલો હાથ ઊંચો કરે. બાય બાય, ટાટા કીધે.
તો હવે જલ્દી જલ્દી નીકળીએ.
તો Family આપણે પૂગી ગયા છે જાગધાર. અત્યારે માસીની દવા બેઠા છે હવનમાં, મહા ને દયો ની અમારે પેલા પૂગી ગયેલા છે.
અહીંયા ઉપર શેડમાં આવો, આ બધું ખાલી જ છે.
કાલું ના આવ્યા? સારું સારું.
દરવાજામાં કોઈ ઊભું રહેવાનું નથી ભાઈઓ તથા બહેનોને કોઈ.
તો જો ભાઈ હવે અહીંયા પૂગી જશે, અવાજ નહીં આવે કાંઈ.
ભાઈ સ્વયંસેવક ભાઈ, કોઈ દરવાજામાં કોઈ ન ઊભા રહેતા.
તો બેન ચા લઈને આવી ગયા છે, ચા પી લઈ. તો Family હવે જો હવનનું ઘણું ખરું કામ હતું ને એ બધું પૂરું થઈ ગયું છે ને પછી અમારા સાહેબ આવ્યા છે. બહુ મોડા આવ્યો ભાઈ,
કાંઈ નહીં, વેરા જ આવેલા ભાઈ.
બે જણા આવેલા છે, બે જણા એટલે થોડાક મોડા આવેલા છે, કારણ કે મોડા મોડા નાલી ઘરેથી આવ્યા છે એટલે કા.
મોડું પછી શું કરવું?
હા એ વાત સાચી છે.
આપણો શું વાક?
હા આપણો આપણો હા
આપણો નો વાક હોય. તારા લગ્ન થઈ ગયા તને ખબર
ચાલો,
મને ખબર,
હોવ.
હવે જે થાળી છે ને એને બાજુમાં મૂકી દો અને જે પડિયો છે ને એ
હા ભાઈ મને ખબર છે. હવે કઈ બહુ અવાજ નહીં આવે, માયક શરૂ થઈ ગયું છે.
દાદાએ કીધું થાળી બાજુ મૂકી દો, તમે ફોન બાજુ મૂકી.
બાજુ ઉપર
આપણે ફોન મૂકી દઈએ બાજુમાં.
યંત્ર વાળો પડિયો.
આવો ભાઈ, હું લઈને આવ્યા ભાઈ?
શરબત છે હવે.
શરબત છે?
હે જગ જનની મહે જગદંબા.
પાણી છે કે શરબત? શરબત છે. તો Family અત્યારે અમે આવી જઈએ છીએ જમવા. જો મસ્ત મસ્ત જમવાનું છે ને એ જનક પણ બધા બેઠા છે, આપણે બધા જમી લઈએ. તો Family જમી લીધા અને ઘણી વાર અહીંયા રાહ ને ભાઈ બહુ મજા આવી ગઈ ને હવે ભાગવું તો અમારે રાજેશ નહીં આવેલા હતા કાં બધા ભાગું ને હવે. હાલો આ છોકરાને તડકો લાગી જાય તો ગટીને બિચારે ને. તો હવે તને ગમે જઈએ ભાઈ, તમે આવજો.
અંદર હાલો પેલા પાણી પાણી પી લો.
હા હવે ભાઈનું ઘર નહીં હોય ને કોને કહેતો પાણી પાણી પી લ્યો. તો હવે ભાઈ થોડીક વાર અહીંયા બેસીને પાણી પાણી પીને પછી હવે અમારે ભાગવાનું છે ડાયરેક્ટ ઘેરે. તો Family અત્યારે આપણે પૂગી જશે જનકભાઈની ઘેરે, કારણ કે એવડે બધા વાંહે છે ને આપણે વહેલા પૂગી ગયા ને એ જો અહીં તો ઘણા બધા મહેમાન આવી ગયેલા છે, શાંતિ અને મામી ને બધા મહેમાની કરવા આવ્યા કે? હા કે કામ કરાવવા આવ્યા? અમે કઈ કામ કરો?
કામ ખેતરમાં લાટ છે ભાઈ, મહેમાન આવી ગયા કે કામ બધું ખેતરનું કરાવી લેવાનું છે.
હા ફાયદો ઉઠાવી લે એમ ને મહેમાનનો.
મારા બાપા તેમ કે શા કરી નાખે એમ.
સા ન પીવડાવવાનું હોય.
મારું તો પેલા શું કહેવાનું ખબર, ખેતરમાં કામ કરાવવા લઈ જવાના, પછી શા પાણી પાવાનું.
હા હા બસ એમ. હા આમ આમ હે પેલા હે ને ખેતરમાં કામ કરાવી લેવાનું બધું, પછી હે ને સા પાણી પાવાનું. એ કામ કરે ને તો જ તે, નકર નહીં.
એમની પાણી પાયું, શા પછી પાવાનું, બરાબર ને?
હા બરોબર, ખેતરમાં કામ કરે પછી.
હા પછી પાવાનું. પાછા આપણે ઘરના મહેમાન છે એટલે છે ને વાંધો ના આવે, બહાર લાવે ને તો વાંધો આવે.
હા હા
આ મારી માહી તો બોલતા નહીં.
હા હા ના તડકાનું પૂરું થઈ ગયેલું છે.
માહી મને તડકો લાગ્યો, હું એ
આવી ની હું રાની
હા,
બધાને થોડું આવવાનું હોય.
માહી કેતા.
જમવાનું કેટલું મસ્તી નતું, ગુલાબ
હા,
એ ખેતરમાં ભાષણ ગુલાબ જામુન હતા.
જાંબુ ને એવું. હા હા, ગુલાબ જાંબુ નતું, ભૂખા હે.
તો મરી જાય ભાઈ. બધા જીવ ગયો જાય.
તો જો અત્યારે એ આશુબેન ચા પાણી બનાવે, તો ચા પાણી પી લઈ. બનાવશે ને? બનાવશે બનાવશે બનાવશે.
ચા બનાવી ભાઈ, ખોટું નહીં કામ કરવાની, મસ્તી કરતી કામ કરવા ન દીધા મહેમાનને.
હા, કામ ન કરાવી ભાઈ અમે.
એટલે છે કે ચા પાઈ દો આગળ.
હા, ચા પાઈ દે આગળ રેડી.
જમી હારું હારું જમીને એવા ચા ભાઈ મારા એક ગુલાબ જામુન નો લેવો મારો ભાઈ.
ગુલાબ જાંબુ નહોતું.
બદામ નો નાખતો ભાઈ.
બેન બહુ ભાવે છે. તો હવે હે ને ઘડીક વાર બેસી ચા પાણી પી લઈ. તો જો મસ્ત મસ્ત ચા આવી ગઈ છે ગરમા ગરમ. ચા પીને હવે ભાગી ડાયરેક્ટ ઘરે, નકર આશુબેન પાછા કામ કરાવશે. હે અવિનાશ, મજા આવી ગઈ ને? હે બા,
હા, જો તો રેડી થઈ ગયો.
રેડી થઈ ગયું ને હવે? ભાઈને કઈ વાંધો નહીં, હવે સારું થઈ ગયું છે.
હા, જો જો
હવે તો રમવા મીડા હે તો. હા
કાલે વાટી લીધી ગઈ આવ.
હા, બપ્પા રમાડતા હા ભાઈને ને. હવે તો કેટલા બધા રાખવા વાળા આવી ગયા. આને લેતા આવ્યા રસ્તામાં ઉપાડતા આવ્યા.
જડી જડી સોડી
કાલે એનો બર્થડે હતો ને આજે મેં ઉપાડતા આવ્યા રાખવા હાટો છે કા.
હા, વાટ મારી જડી
હા, વાત મેલી જડી. આ છોકરી જડી એમને બોડી થી.
એમ કે ની બોરડી થી આવી એમ.
હા, બોડી થાવી એમ કે બોડી થાવી.
બોડી થાય બા. હા,
મને એમ કે જડી રસ્તા મેલી.
કઈ નહીં.
શું કઈ નહીં, જડેલી જ છે. તો જો એ હશે ઘેરે હવે ઉગી ગયા. તો Family અત્યારે જો વાગી જશે 4 અને શું કરવા મળી?
અવિનાશ ને ગાંઠિયા ખવડાવ.
કાંઈ ના ખવડાવે ગાંઠિયા હો, એને ખવડાવે તો જોતા શું ખાય?
ખાય તો
હે શું ખા એને ભાઈ હવે હે કે હાવ મજા આવી ગઈ છે. તમે બધાએ બહુ કોમેન્ટો કરી એટલે અને જો હાવ મજા આવી ગઈ છે. હવે ભાઈ મસ્ત મસ્ત થઈ ગયા જો. હા જો જો મસ્ત મસ્ત થઈ ગયા.
ખાય કા
હવે કઈ વાંધો નહીં આવે એમ ભાઈને, હાવ રેડી કમ્પ્લીટ થઈ ગયા હે કા.
ને તમે બે આવે.
હા, એ એવા અત્યારે જ ભાઈ અમને.
હા હા, અત્યારે ભારે તેવા કઈ
હા હા, તું શું ખા?
હું ગાંઠિયા.
ચવાણું. તો એ નાસ્તો કરે છે અને આપણે બેઠા છીએ અવિનાશભાઈ ભાઈ.
જો Family, હવે અમારે જવાનું છે માતાજીનું મઠ છે ને એના પગે લાગવા. હું, અરવિંદ ને અવિનાશ અમે ત્રણેય પગે લાગવા જવાનું છે, તો આખરે પગે લાગીને બી આવી.
હા, તો અમારે જવાનું છે ભાઈ પગે લાગવા આ સાહેબને લઈને કા.
હા,
તો માતાજીનું મઢ અમારા ગામમાં જ છે, તો જલ્દી પગે લાગી આવી એના પહેલા. તો Family આપણે પૂગી જશે માતાજીના મઢે ને સાયા ભાઈને લઈને, ભાઈને પગે લગાડવાનો હતો કા. હા,
ભાઈને જ માનતા હતી, ભાઈને પગે લગાવવા પડે ને.
હું એને હમણાં મજા બગડી ગઈ છે કે તે શ્રીફળ વધારવા આવ્યા એ મઢે, માતાજીના મઢે. અમારા માતાજીનું મઢ છે, તો દર્શન એવું કરી લઈએ, શ્રીફળને ઉતરી લઈએ.
તો Family આપણે દર્શન કરીને એ છે ઘેરે કા કાવિનાશ અને અમારા ભાઈ અહીંયા રમે છે.
હા કે નહીં?
શું છે?
લબર પતરું લવાય.
હા હું
લબર ગોતે નહીં, દુકાન મળતા હોય તો લઈ આવે.
હા લઈ આવાય. બધે ભાઈ કાળા કેમ એટલા બધા આવે? કાળા જ છે, કાળા જ આવે ને પછી તો શું ખોટું કેવું. હે હા એ વાત સાચી, પણ પેલા નહોતી ખબર ને કારમેશભાઈ, પેલા તો ધોળા હતા કારમેશભાઈ. હે હા એ આ પછી જ કલર ફેર થઈ ગયો, નકર પેલા તો ધોળા જ હતા, પેલા નથી ખબર આવી. ખબર તમને નહોતું જોઈએ પેલા?
તારી માં કાળા છે?
હે નહીં ધોળા હે.
હા, તે અમારો વેલો છે.
એવું હે પણ તો એમાં ફેર પડી ગયો
તો એક વેલો છે.
તો મારું કેવું કીધું ધોરા છે એમ, માનું કેવું કીધું ધોરા છે એમ,
એટલે હતો હતો. હે તે માનો તો કે જ નહીં ને. એટલે તમે બે બેન નકર બહુ ધોળ્યું છો.
તો અમે થાવું નહીં.
હા ભાઈ તો ઘેર આવું ચાલતું બધું. જો ગાંડા ત્યાં ગોતવા જવા પડે જો
ગાંડા હતા
તો શું કહેવાય
આ ઓસાર પાથરથી ખેરી
એ આમ માથે આમ વહીં રાખીને આમ વહીં એક બાજુ મૂકી દીધે તો શું થઈ જાય?
ના રે, ધૂળ કેટલી ઉઠીને આવે બાલની, તે હજુ બગડે.
કેમ? હા લે હા સારું લ્યો. હું તો અવિનાશને રાખતો હતો તો અહીંયા હું તો જાદુગર જોઈ ગયો કે મેં કીધું જાદુગરનો ખેલ શરૂ છે એમ, જાદુગરનો ખેલ શરૂ છે એમથી હું ને અવિનાશ જોવી એવા અવિનાશ જોવી એવા ને આપણે.
જાદુગર કઈ નહીં વાહ. ભી.
તો Family અત્યારે વાગી જશે 5 અને મારે તો આવવાનું છે, થોડુંક કામ છે એટલે બહાર. અને દિનેશભાઈની ને એની આજે Marriage Anniversary છે. મારાથી નાનો ભાઈ છે, અમારા બે ભાઈના લગ્ન હારે જ છે, પણ એક દિવસનો વચ્ચે ગેપ હતો, કારણ કે એક દિવસ પછી ભાઈના લગ્ન હતા, તો આજે એની Marriage Anniversary છે. તો ખાસ કરીને બધા હેપી Marriage Anniversary લખી નાખજો. અને બ્લોગ અહીં પૂરો કરવો પડે એમ છે, કેમ કે હું આગળ જવાનું છું બહાર અને ઈવડે કારખાને ગયેલા છે કામે હીરા ઘામાં, તો એનાથી મોડા આવવાના છે, બધા મોડા આવશે તો કાંઈ બધું કાંઈ ભેગું નહીં થાય, એટલા માટે તો હું જાઉં છું. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને જણાવજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. કેટલી બધી ઉતાવળ છે એને જો.